તો રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? આવી ગયા આપણે રણમાં અને આ ટીપુભાઈ આપણા હુડી હાંકવાની કોશિશ કરે છે, પણ મન ના લાગતું કે આમ નહીં હુડી હાલશે. હાલો ટીપુભાઈ બી ધક્કો દ્યો રે, હાલો દો ધક્કો. હાલો પેલા જો આપણે બધા બહી ગયા અહીંયા, ના હુડી છે ને હલક ડોલક બહુ થાય. તો આપડા બની લાલ છે ને ધક્કો દે. વાહ બની વાહ, હવે મજા આવી વાહ. તો બની નો આપણે ફોન લઈ લીધો, ધક્કો દીધો બની.
એ જોઈ
મારા ભાઈ ચલા કે દિખાએગા. આમ નહીં કઈ ના થાય લ્યા, બાહુ જોઈને બાકી.
એ ભૂરા.
ભાઈ
એ
તો રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? આવી ગયા આપણે રણમાં અને આ ટીપુભાઈ આપણા હુડી હાંકવાની કોશિશ કરે છે, પણ મન ના લાગતું કે આમ નહીં હુડી હાલશે. એમાં ગમે ત્યાં આવે ત્યાં રણ ખાલી, આમ ખાલી જોઈ કઈ પાણી ન ભર્યું તો આપણે જો વરસાદના સમયે આપણે રણમાં આવ્યા તો જો કેવું પાણી ભર્યું. અને સ્પેશિયલી હુડીમાં સ્પેશિયલી વિડીયો બનાવવા આવ્યા અહીં. હા,
હા જો ના જવાની.
અહીં થોડાક આપણે બહુ આગે ના આવ્યા અને આપણે હુડી હાંકવાનો થોડોક એક્સપેરિમેન્ટ એવું કંઈક ઇંગ્લિશમાં કે, હવે ઇંગ્લિશ બોલતા એને આવડતું. જોઈ લો, પહેલી વખત આ રણ જોઈ લો તમે કેવું ભર્યું. આ એમ રણ ભરી જાય એટલે મચ્છી ઉદ્યોગ પણ ચાલુ થઈ જાય, તમે જોઈ શકો છો.
આ ભરી.
અને પવનનો થોડોક અવાજ ઝાઝો આવતો હોય છે.
આ હે.
ઘણા લાઈક ફોલો કરી નાખજો ભાઈ. તમારા હાથ જો આ તમને દેખાડતો સ્પેશિયલી વિડીયો બનાવવા આવ્યા અહીં. વરસાદ આવી જાય કારણ કે નક્કી નહીં, પણ આવું વરસાદ આવે પહેલા નીકળી જઈશું. 3 થી 4 વાગ્યાના ટાઈમે આપણે અહીંયા આવ્યા હતા. તો છોકરા બાજે થોડાક
આને નો
હાલે તો આપણે પાણી અંદર ઉતરવું જોઈશે. એટલે this is ટીપુભાઈ, વાહ ટ્રાવેલિંગ, વાહ વાહ ટીપુભાઈ વાહ, મજા આ ગયા ભાઈ, વાહ ટીપુભાઈ વાહ મોજ ટીપુભાઈ.
બાબુ
ફાઇનલી મિત્રો આપણે રણમાં આવી ગયા.
એ માવો નથી એકડે, એ માવો નથી.
માવો મળી જાય બની પાસે.
માવ ખાત ને બને આમ લઈ જવાની હવે પર આપણને આમ કરીને ધક્કો દે થોડોક, આ નામ દે.
ના બરાબર. તો ફાઇનલી જો આપણે હોડી લઈને હું એકલો તાકાત કરીને જાઉં છું આમને તે કઈ એ ત્રિયો નહીં જાચો બહુ લઈ જવાનો. તો આપણે સ્પેશિયલી અહીં વિડીયો બનાવવા આવ્યા હતા અને થોડીક લુગડાની હાલત થોડીક ખરાબ થઈ ગઈ. આ બધાની થઈ ગઈ, બંનેવીલાલની થઈ ગઈ, ટીપુભાઈની થઈ ગઈ, બધાની થઈ ગઈ. તમારું આટલું આટલું પાણી થાય છે, બહુ જાજુ નથી થતું.
આને અડધા રણમાં મૂકીને આવવાનો એ સુઈ.
આપણે ધક્કો નથી દેતા, આ મઉ થાય ખોટ ખોટા. અને આ હોશિયાર ઉપર આવી કાંઠે આવી ગયો તોય હજી લઈને ઓલું કરે. હાલો, બની ગયો વિડીયો. હાલો, હોડીનો સફર પૂરો થઈ ગયો અને મજા આવી થોડી હોડીમાં. પરસ્યો વરી ગયો, મારા ઝાકવાન થઈ જાય ધક્કો દેવાનો. બાકી આ બની વે તમને ખબર હે, આમને આમને જરા ધક્કો જ નથી દીધો હાચું.
અમે શું કરતે? આટા માર્યા, આટા માર્યા, આટા માર્યા. હે હે હે, ધક્કો. આ જો તું, આ આમ જો.
આ ભાઈ, આ મારા કાંઠે આવીને ઠેઠ કાંઠે આવીને બેઠો તો એટલે ખબર ન એવો માણા યાર, કેવો માણસ કિનારા પણ દગો દે એવી વાત છે.
કાઠો કાઠો.
હવે થોડાક બાવરા હોરા આપણે પડીને ઘરે જવાનું છે. લાઈક ફોલો કરી નાખજો. મળશું નવા વિડીયો અંદર, એટલા માટે બાય બાય.